હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે શબ્દકોશ પ્રમાણે શબ્દોની ગોઠવણી, એટલે કે શબ્દકોશનો ક્રમ. એના વિશે આજે આપણે વિસ્તારથી સરળ સમજૂતી સાથે આ વિડીયોની અંદર શીખીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. આપણે શબ્દકોશ વિશે થોડુંક જાણી લઈએ. તો કે કોઈ શબ્દ શીખવો એટલે તેની સાચી જોડણી જાણવી. આપણે કોઈ શબ્દ શીખવો હોય તો એની જોડણી જાણવી જરૂરી બને છે. તો તેનો અર્થ જાણવો અને તેના વાક્યમાં પ્રયોગ કરતા શીખવું. સૌથી પહેલાં એની જોડણી જાણવી પડે, એનો અર્થ જાણવો પડે અને આપણે વાક્યમાં એનો પ્રયોગ કરતા શીખવું પડે. એના પછી છે કે કોઈ શબ્દની જોડણી જાણવી હોય કે તેનો અર્થ જાણવો હોય તો શબ્દકોશનો ઉપયોગ કરવો પડે. આપણે કોઈની જોડણી જાણવી હોય અથવા એનો અર્થ જાણવો હોય તો આપણે શબ્દકોશનો ઉપયોગ કરવો પડે છે. શબ્દકોશ, તો શબ્દકોશ એટલે શબ્દના અર્થ વ્યાકરણની ભૂમિકા સાથે દર્શાવતો સંગ્રહ તે શબ્દકોશ. એટલે જે વ્યાકરણનો અર્થ હોય એનો સંગ્રહ દર્શાવે છે જે કોશ તે શબ્દકોશ કહેવાય છે. શબ્દકોશનો ઉપયોગ કરવો એ એક કળા છે અને શબ્દકોશના માં શબ્દોના ક્રમ પ્રમાણે ગોઠવવામાં આવે. શબ્દો છે એના એના ક્રમ પ્રમાણે એને ગોઠવવામાં આવેલા હોય છે અને જે વ્યાકરણની ભૂમિકા સાથે દર્શાવતો જે આખો સંગ્રહ છે એને શબ્દકોશ કહેવાય છે. આપણે જોઈએ કે સ્વરોનો ક્રમ છે, એનો ક્રમ પહેલા જોઈએ તો કે પહેલા અ, અમ, અહ, આ, આમ, ઈ, ઉ, ઈ, ઉ, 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 ઋ, એ, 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 ઓ, ઔ, ઔ અને ઔ. તો આ છે સ્વરોનો ક્રમ છે. એના પછી કક્કાનો ક્રમ જોઈએ તો ક પછી ક્ષ આવે. આમાં આપણે ઘણી વખત વિદ્યાર્થી મિત્રો ભૂલ કરતા હોય છે, એટલે ક પછી ક્ષનો ક્રમ આવે છે. એના પછી ખ, ગ, ઘ, ંગ, ચ, છ, જ, જ પછી આવે છે જ્ઞ, ક અને આ જ્ઞ છે એ બેમાં આપણે કન્ફ્યુઝ થતું હોય તો ખાસ યાદ રાખવાનું છે કે કયા અક્ષર પછી એનો ક્રમ આવે છે. તો જ પછી જ્ઞનો ક્રમ આવે, પછી જ, પછી અંગ, પછી ટ, ઠ, ડ, ઢ, ણ, ત, ત પછી ત્ર આવે છે એનો ક્રમ. ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ અને પછી શ્રનો ક્રમ આવે છે શ, શ, હ અને ઢ. તો ખાસ ચાર અક્ષરો છે એને યાદ રાખવાના છે. ક્ષનું સ્થાન ક, ક પછી ક્ષનું સ્થાન આવે છે, પછી જ પછી ત પછી ત્ર અને શ પછી શ્ર છે એનું સ્થાન આવે છે. તો આ ક્રમ છે ખાસ યાદ રાખશું આપણે. એના પછી જોઈએ બારક્ષરીનો ક્રમ. સ્વરનો જોઈએ, કક્કાનો, હવે બારક્ષરીનો ક્રમ જોઈએ તો ક પછી કમ, કા કામ, કી કિમ, કી કિમ, કુ કુમ, કુ કુમ. એના પછી આવે છે ક્રુ, એના પછી ક્રુમ, કી કેમ, કઈ કઈ, કુ કુમ, કૌ, કમ, ક્ય, પછી ક્ર, ક્લ, ક અને ક્ષ. આ છે બારાક્ષરીનો ક્રમ છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે કોના પછી કેનું સ્થાન આવે છે. તો એક કૃ છે એનો ખાસ આપણે યાદ રાખવાનું છે, બાકી તો આપણે બારાક્ષરી પ્રમાણે યાદ રાખી શકીએ છીએ. એક ક્ર છે તો એ કૌ, ક્ય અને એના પછી ક્રનું સ્થાન આવશે અને પછી ક્ષ છે છેલ્લેનો, એટલે કક્કાવાળાની લાઈન છે કની લાઈન એમાં ક્ષનું સ્થાન આવે છે. ખાસ યાદ રાખજો. શબ્દોના કોષ ક્રમ નક્કી કરવા માટેના કેટલાક નિયમો છે, તો ચાલો એ નિયમોને આપણે ફટાફટ જોઈએ. સૌથી પહેલો નિયમ છે કે શબ્દોને પ્રથમ બારઅક્ષરી અને પછી કક્કાવારી પ્રમાણે ગોઠવવામાં આવે છે. પહેલા બારઅક્ષરી પ્રમાણે અને પછી કક્કાવારી પ્રમાણે એને ગોઠવવામાં આવે છે. નિયમ નંબર બે છે, શબ્દકોશમાં સૌથી પહેલા અથી શરૂ થતા અને છેલ્લે છે હથી શરૂ થતા શબ્દો આવે છે. જો શબ્દને શરૂ થાય છે, શરૂઆત એ અથી થાય છે અને એનો અંત છે હથી થાય છે, ખાસ યાદ રાખજો. એના પછી ત્રીજો નિયમ છે, શબ્દકોશમાં પ્રથમ અક્ષર સમાન હોય, જો પહેલો અક્ષર સમાન છે તો બીજા અક્ષર પ્રમાણે જવાનું અને બીજો અક્ષર સમાન હોય તો ત્રીજા અક્ષર પ્રમાણે શબ્દોની ગોઠવણી કરવાની. ખાસ યાદ રાખજો કે પહેલો અક્ષર સમાન છે, પહેલો અક્ષર સમાન હોય તો એનો બીજા અક્ષર પ્રમાણે આપણે ગોઠવશું શબ્દનો, બીજો અક્ષર જો સમાન હોય તો આપણે ત્રીજા અક્ષર પ્રમાણે શબ્દની ગોઠવણી કરવી. નિયમ નંબર ચાર છે કે શબ્દોના પ્રથમ વર્ણ જો અલગ અલગ હોય તો તેને વ્યંજનોના ક્રમમાં ગોઠવવામાં આવે છે. વર્ણ છે પ્રથમ અક્ષર છે જુદા જુદા હોય તો એને વ્યંજનના ક્રમ પ્રમાણે તેને ગોઠવવામાં આવે છે. પછીનો પાંચમો નિયમ છે, જે તે અક્ષરનો બારખડીનો ક્રમ પૂરો થતા જોડાક્ષરનો ક્રમ શરૂ થાય છે. તેમાં જોડાક્ષરનો ક્રમ પણ કક્કાવારી પ્રમાણે નક્કી થાય છે. પહેલા બારાક્ષરીનો ક્રમ છે એ પૂરો થાય પછી જોડાક્ષરોનો ક્રમ શરૂ થાય છે અને તેમાં જોડાક્ષરોનો ક્રમ છે એ કક્કાવારી પ્રમાણે નક્કી થાય છે. એમાં જોડાક્ષર છે છૂટા પાડી અને પછી કક્કાવારી પ્રમાણે નક્કી થાય છે. હવે આપણે જોડાક્ષરો છે, કયા કયા જોડાક્ષરો છે એના વિશે તો માહિતી મેળવી લઈએ. તો જોડાક્ષરોમાં ડ થી છે, ણ છે, તો એનાથી શરૂ થતા શબ્દો છે એ શબ્દકોશમાં સમાવેશ થતો નથી, એટલે કે એનાથી શબ્દો શરૂ થતા છે એ ગુજરાતીમાં શબ્દને શબ્દકોશની અંદર ક્યાંય નથી. પેલું જોઈએ તો ક્ષ છે એ ક પ્લસ ક્ષ નો જોડાક્ષર છે. જો ક્ષ છે એને આપણે છૂટો પાડીએ તો ક અને ક્ષ છે એનો જોડાક્ષર હોવાથી ક્ષથી શરૂ થતા શબ્દો છે એ કની શ્રેણીમાં આવે છે. એટલે ક એને છૂટું પાડીએ આપણે શબ્દ ક્ષને તો ક અને શ બને છે, એટલે આપણે એ છે એ કની શ્રેણીમાં આવે છે. જેમ કે ક્ષાર. એના પછી છે જ્ઞ. ખાસ મોસ્ટ આઈએમપી છે જોડાક્ષરો છે ખાસ, કેમ કે એ જ આપણે કન્ફ્યુઝ કરાવતા હોય છે, એટલે એ ખાસ યાદ રાખશું. જ્ઞ છે તો જ્ઞ એ જ પ્લસ અંગનો જોડાક્ષર હોવાથી જ્ઞથી શરૂ થતા શબ્દો જની શ્રેણીમાં આવે છે. જેમ કે જ્ઞ. જ્ઞ છે એ જની શ્રેણીમાં આવશે, છૂટા અક્ષર આપણે પાડીએ તો, અને ક્ષ છે કની શ્રેણીમાં આવે છે.
છે ત્ર, તો ત્ર એ ત પ્લસ રનો જોડાક્ષર હોવાથી ત્રથી શરૂ થતા શબ્દો તની શ્રેણીમાં આવે છે. ત્ર છે એનો આપણે છૂટું પાડીએ તો શબ્દ બોલીએ ઉચ્ચાર એના પરથી આપણે ખબર પડી જાય છે કે ત છે એ ત પ્લસ ર, ત્ર બોલાય એટલે ત પ્લસ રનો જોડાક્ષર છે, તેથી ત્ર છે એ તની શ્રેણીમાં આવે છે. એના પછીનો છે શ્ર, તો શ્ર છે એ સ પ્લસ રનો જોડાક્ષર હોવાથી શ્રથી શરૂ થતા શબ્દોની શની શ્રેણીમાં આવે છે. શ્ર છે એને આપણે છૂટો પાડીએ તો સ પ્લસ ર એનો જોડાક્ષર છે, તેથી તે શ્રની છે એ સની શ્રેણીમાં આવે છે. તો ચાર છે મોસ્ટ ટાઈમ અક્ષર યાદ રાખવા માટે છે. આપણે ક્ષ છે તો ક પ્લસ શ એને છૂટો પડે એટલે એ છે એ કની શ્રેણીમાં આવે છે. એના પછી છે જ્ઞ, જ પ્લસ અંગ છે તો એ છે જની શ્રેણીમાં આવે છે. ત્ર છે તો ત પ્લસ ર જોડાક્ષર હોવાથી ત્ર છે એ તની શ્રેણીમાં આવે છે. અને શ્ર છે એ શ્ર પ્લસ ર એટલે શ્રથી શરૂ થતા શબ્દો છે એ શની શ્રેણીમાં આવે છે. એક આપણે ઉદાહરણ જોઈએ, એના ઉદાહરણ જોઈએ કે આભાર, ચિત્ર, કિનારી, ચાદર, કૃપા, કેશવ, ઉમંગ, ખાતર, અમર, કુમુદ, પ્રભાવ, નદી અને ઈચ્છા. આ આખું એક ઉદાહરણ છે. હવે પહેલા આપણે એને આખા કક્કાવારી ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો સૌથી પહેલા આપણે છે બારાખડીનો ખડીનો ક્રમ છે એમાં આવતા હોય એવા શબ્દ જોઈએ તો એની અંદર આવે છે અમર, કેમ કે પેલું અસથી શરૂ થાય છે તો અમર આવશે, અ વાળો શબ્દ બીજો. એના પછી આવશે આ, એટલે અ પ્લસ આવે આ, તો આભાર. આભાર પછી છે બીજો આ વાળો કોઈ શબ્દ નથી. એના પછી આવશે ઈ એટલે કે ઈચ્છા. એના પછીનો છે ઈ અ આ ઈ પછી આવે ઉ એટલે કે ઉમંગ. એના પછી જો ઉ નો શબ્દ નથી તો એના પછી આવે છે કક્કાવારી ક્રમમાં રૂ એટલે કે ઋષિ. તો પહેલા છે બારાખડીનો ક્રમ આવતા શબ્દો અમર, આભાર, ઈચ્છા, ઉમંગ અને ઋષિ છે. હવે આપણે કક્કાવારી ક્રમમાં આવતા શબ્દો જોઈએ. પેલા હતા બારાખડીના ક્રમમાં, હવે કક્કાવારી ક્રમમાં. તો પેલું કિનારી, કુમુદ, કેમ કે પેલા કી આવે પછી કુ આવે એટલે કુમુદ. કુમુદ પછી કૃ આવે શબ્દ એટલે કૃપા. એના પછી કે એટલે કેશવ. તો ક છે એ કક્કાવારી છે એનું પૂરું થઈ છે તો ખ થી શરૂ થતા શબ્દ જોઈએ આપણે. પેલા ક થી જોવાનું, ક પૂરું થઈ જાય તો ખ, ખ પછી ગ, એવી રીતના બધી લાઈન છે એ જોતું જવાય. તો ક છે એ પૂરો થઈ ગયો તો હવે ખ થી જોઈએ તો કે ખાતર છે તો એ પહેલા આવશે, તો ખાતર વાળો શબ્દ ખમાં એક છે. એના પછી ચાદર, ચાદરમાં પાછું ચા અને ચિત્ર છે તો પેલા ચા આવે ને પછી ચી આવે એટલે ચિત્ર, ચાદર અને ચિત્ર. ચ વાળા લાઈન પૂરી થઈ જશે. હવે એના પછી બે જ શબ્દો છે, નદી અને પ્રભાવ. તો આ છે કકાવારી ક્રમમાં આવતા શબ્દો છે. હવે બધા શબ્દો કકાવારી ક્રમમાં આપણે ગોઠવીએ તો અમર, આભાર, કેમ કે પેલા અ આવે પછી આભાર, આ એટલે આભાર, પછી ઈ એટલે ઈચ્છા, ઉ એટલે ઉમંગ, પછી ઋષિ, કી એટલે કિનારી, પછી કુ આવે એટલે કુમુદ, પછી કુમુદ પછીનો ક્રમ છે કૃપા છે, કૃ આવે એટલે કૃપા, એના પછી કી એટલે કેશવ. ક વાળી લાઈન છે પૂરી થઈ ગઈ છે. પછી ખ જોઈએ તો એમાં આવશે ખાતર, એના પછી બીજા શબ્દો જોઈએ તો ચાદર, ચાદર અને ચિત્ર, નદી અને છેલ્લે આવશે પ્રભાવ. પ્ર છે તો પ પ્લ પ્લસ ર બોલે એટલે અંતે છે પ્રભાવ આવશે. આ પ્રમાણે કક્કાવારી ક્રમમાં આપણે શબ્દને ગોઠવીશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે શબ્દકોશને કક્કાવારી પ્રમાણે ગોઠવવાના, એના વિશે સમજૂતી મેળવી, એના નિયમો જોઈએ. નિયમો છે એ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અને જોડાક્ષરો છે એ ખાસ યાદ રાખજો, કેમ કે એમાં આપણે વધારે પડતા કન્ફ્યુઝ થતા હોય છે. અહીં આપણે છે એના વિષયમાં શીખ્યા છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. Thank you for watching this video.